સંકટમોચન હનુમાનજીના બ્રહ્મચારી રૂપના તો બધા જ પરિચિત છે. તેમને બાલ બ્રહ્મચારી પણ કહેવામાં આવે છે. પરંતુ શું આપ જાણો છો કે ક્યારે પણ સાંભળ્યું છે કે હનુમાનજીનો પણ વિવાહ થયો હતો અને તેમનું તેમની પત્નીની સાથે એક મંદિર પણ છે? એના દર્શન કરવા માટે દૂર દૂરથી લોકો આવે છે અને કહેવામાં આવે છે કે જો પતિ પત્નીના વચ્ચે કોઈ પણ પ્રકારનો તણાવ હોય કે છૂટાછેડા સુધીની નોબત આવી ગઈ હોય તો આ મંદિરના દર્શન માત્રથી જ આ સમસ્યા પણ દૂર થઈ જાય છે. તેલંગાણાના ખમ્મમ જિલ્લામાં એક મંદિર એવું વિદ્યમાન છે જે પ્રમાણ છે હનુમાનજીના વિવાહનું. મંદિરમાં હનુમાનજીની પ્રતિમાની સાથે તેમની પત્નીની પ્રતિમા પણ બિરાજમાન છે. આ મંદિરના દર્શન કરવા લોકો દૂર દૂરથી આવે છે. આંધ્રપ્રદેશના તેલંગાણાના ખમ્મમ જિલ્લામાં યેલનાડુ ગામમાં આ મંદિર આવેલું છે. હૈદરાબાદથી આશરે બસો કિલોમીટર દૂર છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ મંદિરની માહિતી પસંદ આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. એમ તો હનુમાનજી બાલ બ્રહ્મચારી હતા, પરંતુ તેમની પત્નીનું નામ સુવર્ચલા હતું. તેઓ આજે પણ બ્રહ્મચર્ય વ્રતમાં જ છે. વિવાહનો મતલબ એ નથી કે બ્રહ્મચારી નથી. કહેવામાં આવે છે કે પરાશર સંહિતામાં હનુમાનજીનું કોઈ ખાસ પરિસ્થિતિમાં વિવાહ થયો હતો. કેટલીક ખાસ પરિસ્થિતિમાં ને કારણે બજરંગબલીને સુવર્ચલાની સાથે વિવાહના બંધનમાં બંધાવવું પડ્યું હતું. હનુમાનજીએ વિવાહ કેમ કર્યો? તો આના સંબંધમાં એક કથા છે. હનુમાનજીએ ભગવાન સૂર્યને પોતાના ગુરુ બનાવ્યા હતા. હનુમાનજી ભગવાન સૂર્ય પાસે પોતાની શિક્ષા ગ્રહણ કરી રહ્યા હતા. માનવામાં આવે છે કે સૂર્ય કોઈ દિવસ રોકાતો નથી, એટલે હનુમાનજીએ પણ આખો દિવસ ભગવાન સૂર્યના રથની સાથે સાથે ઉડવું પડે. પરંતુ ભગવાન સૂર્ય એમને જાત જાતની વિદ્યાઓનું જ્ઞાન આપતા હતા. પરંતુ એકવાર હનુમાનજીને જ્ઞાન આપતા સમયે સૂર્યની સામે એક દિવસ ધર્મ સંકટ આવી ગયું. જાત જાતની વિદ્યાઓ શીખ્યા પછી હનુમાનજીએ તેમને કેટલીક વિદ્યા તો સૂર્ય ભગવાને શીખવાડી, પરંતુ બાકી રહેલી વિદ્યા એનું જ્ઞાન એવું હતું કે જે કેવળ વિવાહિત હોય તો જ શીખવાડવામાં આવતું. હનુમાનજીને તો પોતાની પૂરી શિક્ષા પ્રાપ્ત કરવાનું પ્રણ લઈ ચૂક્યા હતા.
આ તરફ ભગવાન સૂર્યની સામે પણ સંકટ આવી ગયું હતું કે ધર્મના અનુશાસનને કારણે કોઈ અવિવાહિતને કોઈ વિદ્યા ન શીખવાડવી. આવી પરિસ્થિતિમાં સૂર્યદેવે હનુમાનજીને વિવાહ કરવાની સલાહ આપી. પોતાની પ્રતિજ્ઞા પૂરા કરવા માટે હનુમાનજીએ વિવાહ કરવાનું નક્કી કર્યું, પરંતુ હનુમાનજીએ કહ્યું કે મારી સાથે વિવાહ કોણ કરશે? મને વહુ ક્યાંથી મળશે? આ વિષયને લીધે તેઓ વિચારમાં પડી ગયા. આમાં સૂર્યદેવે પોતાની પરમ તપસ્વી અને તેજસ્વી પુત્રી સુવર્ચલાને હનુમાનજીની સાથે વિવાહ કરવા માટે તૈયાર કરી લીધા. આના પછી હનુમાનજીએ પોતાની શિક્ષા પૂર્ણ કરી અને સુવર્ચલા સદાને માટે તપસ્યામાં રચી પચી રહેવા લાગી. આ રીતે હનુમાનજીએ ભલે વિવાહના બંધનમાં બંધાયા હોય, પરંતુ શારીરિક રૂપથી તેઓ આજે પણ બ્રહ્મચારી જ છે. આમ હનુમાનજીએ કેવળ સૂર્ય ભગવાન પાસે પોતાની વિદ્યાઓ શીખવા માટે જ વિવાહ કર્યો હતો. તેઓ આજીવન બ્રહ્મચારી પણ છે અને સંકટમોચન પણ છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, જો તમને પણ અવસર મળે તો આ મંદિરની અવશ્ય મુલાકાત લેશો. ફરી મળીશું આવી રસપ્રદ વાતો સાથે.